તમામ લોકોમાં હજુ પણ એટલો જ રોષ છે, તમામ લોકો આક્રોશિત છે. ડીસીપી સહિતના જે ઉચ્ચ અધિકારીઓ છે ઘટના સ્થળે પહોંચી ગયા છે અને તમામ જે વિસ્તાર છે એ વિસ્તારને કોર્ડન કરી દેવામાં આવ્યો છે.
હા હા હા, પોલીસ પાછળ. ચેતનભાઈને મોકલો અહીંયા, ચેતનભાઈને મોકલો, જલ્દી મોકલો, જલ્દી મોકલો, જલ્દી મોકલો, જલ્દી મોકલો, જલ્દી મોકલો, જલ્દી મોકલો. ઓ, આ ફાયરિંગ કરે છે આ લોકો તો યાર. ઓ ભાઈ, આ લોકો ફાયરિંગ કરે છે. આ કુબેરનગર ચોકી પાસે છું, બ્રિજ નીચે. જલ્દી મોકલો.
તો તમે સાંભળ્યું, આજે લોકો છે હજુ પણ આ માહોલને શાંત નથી થવા દેવા માંગતા. આજે આવારા તત્વો છે હજુ પણ તેમને સંતોષ નથી થયો. પોલીસ કર્મચારી ત્યાં પહોંચ્યા છે, સતત પરિસ્થિતિને કાબૂમાં લેવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે અને જે પથ્થરમારો કર્યો ત્યારબાદ આગ ચંપી કરી. આ દ્રશ્યોમાં પણ તમે જોઈ શકો છો જે વાહનોમાં આગ લગાવવામાં આવી છે. એક તરફ પોલીસ તમામ લોકોને સમજાવી રહી છે. જે સૈયદપુરા પોલીસ ચોકી વિસ્તાર છે ત્યાં મોટી સંખ્યામાં લોકટોળું એકત્રિત થયું છે. તમામ લોકો ન્યાય માંગી રહ્યા છે, તમામ લોકો નીચે બેસી ગયા. તમે જુઓ, આખે આખી આ કાર સળગાવી દેવામાં આવી છે. મોટી સંખ્યામાં વાહનોમાં પણ નુકસાન કરવામાં આવ્યું છે. કાચ તોડી નાખવામાં આવ્યા છે, આગ ચંપી કરી છે અને હજુ પણ જે આ લોકો છે એ વાતાવરણને ડહોળવાનો સતત પ્રયત્ન કરી રહ્યા છે. ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે ત્યાં પહોંચી ગયા છે અને લાઠીચાર્જ કરીને, ટીયર ગેસના સેલ છોડીને પરિસ્થિતિને કાબૂમાં લેવાનો સતત પ્રયત્ન હાથ ધરવામાં આવી રહ્યો છે. પરંતુ જે અસામાજિક તત્વો છે, જે આવારા તત્વો છે એ આખા વિસ્તારને બાનમાં લેવાનો પ્રયત્ન કરી રહ્યા છે. હાલ તો આખા વિસ્તારને કોર્ડન કરી દેવામાં આવ્યો છે. આ દ્રશ્ય તમે જુઓ, 12 વાગ્યાનો સમય થયો, હજુ પણ માહોલ તંગ છે, હજુ પણ ત્યાં લોકોમાં એટલો રોષ છે, એટલો આક્રોશ છે. વરિયાવીમાં ગણેશ પંડાલ પર પથ્થરમારો કર્યો અને પથ્થરમારા બાદ આ માહોલ સતત ને સતત તંગ થઈ રહ્યો છે. પોલીસ પર પણ પથ્થરમારો કરવામાં આવી રહ્યો છે અને તમે જુઓ કે હાલમાં મોટી સંખ્યામાં ત્યાં પોલીસનો કાફલો ખડકી દેવામાં આવ્યો છે. પીઆઈ, ડીસીપી સહિતના તમામ જે પોલીસના ઉચ્ચ અધિકારીઓ છે એ પણ ત્યાં પહોંચી ગયા છે અને હાલમાં જે પોલીસ પેટ્રોલિંગ છે એ પણ સઘન કરી દેવામાં આવ્યું છે. સાથે જેટલા પણ ત્યાં લોકો છે તમામ લોકોને શાંતિ રાખવા માટે અપીલ કરવામાં આવી રહી છે. તો બીજા જે આવારા તત્વો છે એ આવારા તત્વો વાહનોમાં આગચંપી કરી રહ્યા છે. આ દ્રશ્યો તમે જુઓ.
આ દ્રશ્યો ઘણું બધું કહી જાય છે કે અત્યારે સુરતમાં કેવો માહોલ છે, કેવી પરિસ્થિતિ છે. આ દ્રશ્યો પરથી તમે અંદાજ લગાવી શકો છો કે અત્યારે ત્યાં શું પરિસ્થિતિ છે. તમે જુઓ કે જે વાહનો ત્યાં રાખેલા હતા એ વાહનોમાં આગચંપી કરવામાં આવી, કાર સળગાવી દેવામાં આવી. આજુબાજુમાં જે બીજા વાહનો રહેલા છે એ વાહનોમાં આગ પ્રસરી ન જાય એ માટે સતત પોલીસ કર્મચારી એ વાહનોને ખસેડી રહ્યા છે અને પરિસ્થિતિને કાબૂમાં લેવાનો પ્રયત્ન કરી રહ્યા છે. તમે જુઓ આ ટેમ્પો, તમે જુઓ ટેમ્પોના કાચ તોડી નાખવામાં આવ્યા છે. જે વાહનો છે વાહનોમાં મોટી માત્રામાં નુકસાન કર્યું છે, તો કારને સળગાવી દેવામાં આવી છે. આગ સતત પ્રસરી રહી છે અને બીજા વાહનોમાં એ આગ ન લાગે, એ આગ બીજા વાહનોમાં ન પ્રસરે તેના માટે આજુબાજુમાં રહેલા બીજા વાહનોને પોલીસ દ્વારા ખસેડી દેવામાં આવી રહ્યા છે. તો દ્રશ્યો તમે જુઓ, આ દ્રશ્યો ઘણું બધું કહી રહ્યા છે. સુરતમાં અત્યારે પરિસ્થિતિ ખૂબ જ ખરાબ થઈ રહી છે અને આ પરિસ્થિતિને કાબૂમાં લેવા માટે સતત પોલીસ પ્રયત્નશીલ છે. ધારાસભ્ય પણ ત્યાં ઉપસ્થિત જ છે અને સાથે જ જે આગેવાનો છે એ પણ ત્યાં પહોંચી ગયા છે. સતત લોકોને પણ સમજાવવામાં આવી રહ્યા છે, શાંતિ માટેની અપીલ કરવામાં આવી રહી છે, પરંતુ જે લુખ્ખા તત્વો છે, જે આવારા તત્વો છે, એ આવારા તત્વોએ પથ્થરમારો કર્યો અને આ માહોલ સાવ ખરાબ થઈ ગયો છે. અત્યારે આ દ્રશ્યો તમે જુઓ, 12 વાગ્યાનો સમય છે. છેલ્લા 2 કલાકથી આ જ પ્રકારની પરિસ્થિતિ યથાવત છે. વરિયાવી વિસ્તારમાં પથ્થરમારો થયો અને પથ્થરમારો થતાની સાથે જ માહોલ તંગ થતો ગયો, માહોલ વધારે ઉગ્ર બન્યો, વધારે બબાલ થઈ અને છેલ્લા 2 કલાકથી આ જ પ્રકારની પરિસ્થિતિ છે. અત્યારે તમે જુઓ, આગ સતત વકરી રહી છે. જે કારમાં આગ ચંપી કરવામાં આવી અને એ આગ આ દ્રશ્યોમાં પણ તમે જોઈ શકો છો. આજુબાજુમાં જે વાહનો હતા એ વાહનોમાં આગ ન પ્રસરે તે માટે કેટલાક વાહનોને તો ખસેડી લેવામાં આવ્યા, પરંતુ અન્ય એક ટેમ્પો છે એ આગની ચપેટમાં આવી ગયો છે. તો વધારે માહોલ તંગ થઈ રહ્યો છે સુરતમાં. આગ ચંપી કરવામાં આવી રહી છે અને પોલીસ સતત પ્રયત્નમાં છે કે આ માહોલને શાંત કરે અને આ માહોલ શાંત થઈ જાય, પરંતુ જે આવારા તત્વોએ આ જે દિવાસળી ચાપી છે એ દિવાસળી બાદ જે આગે સ્વરૂપ લીધું છે, આ દ્રશ્યો તમે જુઓ. પથ્થરમારો કર્યો, પથ્થરમારા બાદ માહોલ વધારે ઉગ્ર બન્યો છે. હાલમાં ફાયર વિભાગની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ છે અને જે આગ ચંપી કરવામાં આવી છે તે આગ ચંપીને કાબૂમાં લેવામાં આવે તે માટેનો પ્રયત્ન હાથ ધરાશે. ફાયરની ટીમ હાલમાં ઘટના સ્થળે પહોંચી ગઈ છે. દ્રશ્યોમાં તમે જોઈ શકો છો, સતત Zee 24 Kalak તમારા સુધી સુરતથી આ સીધા લાઈવ દ્રશ્યો પહોંચાડી રહ્યું છે. અત્યારે ત્યાં જે વાહનોમાં આગ લગાવવામાં આવી હતી, આજુબાજુમાં જે વાહનો હતા એ વાહનોમાં પણ આગ લાગી ગઈ. હાલમાં ફાયર વિભાગની ટીમ ત્યાં આવી ગઈ છે અને આગને કાબૂમાં લેવાના પ્રયત્નો ટૂંક જ સમયમાં હાથ ધરી દેવામાં આવશે. ફાયરના જવાનો તમામ પ્રયત્નો હાથ ધરી દેશે. આ દ્રશ્યો તમે જુઓ, સુરતથી આ સીધા દ્રશ્યો ZEE 24 Kalak સતત તમારા સુધી અપડેટ્સ પહોંચાડી રહ્યું છે. કારમાં જે આગ લગાવવામાં આવેલી હતી તેના કારણે આસપાસના જે વાહનો હતા તેમાં પણ આગ લાગી ગઈ છે. અન્ય વાહનો પણ આગની ઝપેટમાં આવી ગયા છે, તો કેટલાક વાહનોને પોલીસે ખસેડી દીધા. હવે ફાયર વિભાગની ટીમ ત્યાં પહોંચી ગઈ છે અને જે આગ ચંપી કરવામાં આવી છે, આગ વધારે ન પ્રસરે તે માટેના પ્રયત્નો હાથ ધરાશે અને જે આગ છે આગને કાબૂમાં લેવાના પ્રયત્ન હાથ ધરાશે. તો તમે જુઓ કે પોલીસનો જે કાફલો છે એ પણ ત્યાં ઉપસ્થિત છે. આ દ્રશ્યો તમે જોઈ શકો છો કે મોટી સંખ્યામાં પોલીસની ગાડીઓ અને પોલીસ જવાનો ત્યાં ખડે પગે તૈનાત છે. સતત પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. સતત એક્સક્લુઝિવ દ્રશ્યો ZEE 24 Kalak પણ તમારા સુધી પહોંચાડી રહ્યું છે. સુરતથી આ સીધા લાઈવ દ્રશ્યો. સુરતમાં વરિયાવી વિસ્તારમાં ગણેશ પંડાલ પર પથ્થરમારો થયો અને પછી જે માહોલ તંગ થયો એ આ માહોલ સીધા દ્રશ્યો તમે લાઈવ જોઈ રહ્યા છો. ફાયર વિભાગની ટીમ ત્યાં પહોંચી ગઈ છે અને જે ફાયરના જવાનો છે, ફાયર વિભાગના જવાનો છે, હવે આગને કાબૂમાં લેવાના પ્રયત્નો હાથ ધરશે અને પાણીનો મારો ચલાવીને આગને કાબૂમાં લેવામાં આવશે. અત્યારે હાલમાં જે અન્ય આજુબાજુમાં વાહનો છે એ વાહનો સુધી આગ ન પ્રસરે તે માટેના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે, કારણ કે આગ વધારે વિકટ બનતી જઈ રહી છે. તમે જોઈ રહ્યા છો દ્રશ્યોમાં, છેલ્લા 2 કલાકથી સતત ZEE 24 Kalak પણ તમારા સુધી લાઈવ દ્રશ્યો પહોંચાડી રહ્યું છે. કાર હતી એ કાર બળીને ખાખ થઈ ગઈ છે. બાજુમાં જે બીજા વાહનો હતા એ પણ આગની ચપેટમાં આવી ગયા. મોટી સંખ્યામાં વાહનો આગની ચપેટમાં આવી ગયા છે. એટલે હાલમાં તો ફાયર વિભાગની ટીમ દ્વારા આ જે વાહનો આગની ચપેટમાં આવ્યા છે એ આગને કાબૂમાં લેવાના પ્રયાસો હાથ ધરી દેવામાં આવ્યા છે. દ્રશ્યોમાં તમે જુઓ, અન્ય જે લોકો ત્યાં ઉપસ્થિત છે તેને પણ પોલીસ સમજાવી રહી છે, ત્યાંથી દૂર ખસવા માટે અપીલ કરી રહી છે, કારણ કે સતત જે માહોલ છે, લોકોમાં જે રોષ છે, લોકોમાં જે આક્રોશ છે, એ આક્રોશને શાંત પાડવા માટે પોલીસ પણ પ્રયત્ન કરી રહી છે, કારણ કે પથ્થરમારા બાદ જે માહોલ તંગ થયો છે એ આગ ચંપી સુધી પહોંચી ગયો છે અને હજુ પણ વધારે માહોલ ખરાબ ન થાય અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે સતત પોલીસ દ્વારા પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. હાલમાં દ્રશ્યોમાં તમે જુઓ કે મોટી સંખ્યામાં પોલીસ કર્મચારીઓ ત્યાં તૈનાત થઈ ગયા છે અને સતત પરિસ્થિતિને કાબૂમાં લેવાના પ્રયાસ હાથ ધરી દેવામાં આવ્યા છે. જે વાહનોમાં આગ લાગેલી હતી એ વાહનોની આગ પણ હવે કાબૂમાં કરવા માટે ફાયર વિભાગની ટીમ પહોંચી ગઈ છે અને તમે જુઓ કે સતત પાણીનો મારો ચલાવવામાં આવી રહ્યો છે, કારણ કે જે કારમાં આગ લગાવેલી હતી એ કારની આગની ચપેટ અન્ય વાહનો સુધી પહોંચી ગઈ. અન્ય વાહનો પણ એ આગની ચપેટમાં આવી ગયા, તો પોલીસે કેટલાક વાહનોને
પથ્થરમારો કરવામાં.